જય માતાજી. બધાને આવતી દિવાળીની શુભકામના. આજે કાળી ચૌદસ છે, કાલે દિવાળી છે, તો દિવાળીની બધાને શુભકામના. હવે દિવાળીનો તહેવાર તો બધા ઉત્સવથી ઉજવે જ છે. ઘરની સાફ સફાઈ કરે છે, કલરકામ કરે છે, વાસણ ઘસે છે, બાગ બગીચા સાફ કરે છે, ઘરેણાં પહેરે છે, નવા નવા કપડાં લાવે છે, નવા નવા નાસ્તા બનાવે છે અને ઉત્સાહ આનંદથી દિવાળીનો તહેવાર ઉજવે છે. હવે દિવાળીનો તહેવાર એ રામ ભગવાન અને સીતા માતાના આગમનનું થી બધા ધામધૂમથી દિવાળીનો તહેવાર ઉજવે છે. હવે દિવાળીના તહેવારનો હેતુ રામ ભગવાન અને સીતા માતાનું જે જીવનનું જે સંકટ છે, જે સંકટ વેઠેલી છે જીવનમાં, 14 14 વર્ષ સીતા માતાએ અને રામ ભગવાને એટલું કષ્ટ વેઠેલું છે અને એનો ઉત્સાહ આખા દેશમાં, આખા દુનિયામાં લોકો મનાવે છે. તો આ જ ઉત્સાહ પાછળ હમણાં આપણે આપણા દીકરા દીકરીઓને દિવાળીની વાત કરવાની છે કે દિવાળી કયા હેતુથી ઉજવાય છે અને રામ ભગવાન અને સીતા માતાને કેટલું કષ્ટ પડ્યું હતું, એમને કેટલું કષ્ટ વેઠ્યું છે. સીતા માતા તો હતા રાજાની જ કુંવરી, એમના પિતાએ એમનું રાજ રજવાડું જ હોદ્યું હતું, પણ એમના નસીબમાં જો દુઃખ હતું તો એમને દુઃખ વેઠવું જ પડ્યું, સહન કરવું જ પડ્યું. રામચંદ્ર ભગવાન પણ રાજા દશરથ રાજાના દીકરા હતા, પણ એમના કિસ્મતમાં દુઃખ હતું તો એમને દુઃખ વેઠવું જ પડ્યું, કષ્ટ વેઠવું જ પડ્યું. એવી જ રીતે આજના મા બાપ પોતાના દીકરા દીકરીઓને સમજાવે કે બેટા, નસીબમાં દુઃખ હશે ને સુખ હશે તો વેઠવું જ પડશે. જેવી રીતના રામચંદ્ર ભગવાનને દુઃખ વેઠવું પડ્યું, રાજાના દીકરા હતા તો એમને દુઃખ વેઠવું પડ્યું. સીતા માતા જનક રાજાની દીકરી હતી, એમના માતા પિતા એમનું રાજ રજવાડું હોદ્યું હતું તો એમને જંગલમાં રહેવું પડ્યું. મહેલમાં રહેવાની જગ્યાએ જંગલમાં ઝૂંપડી તાણીને રહેવું પડ્યું. જંગલમાં વનના વનફળ ખાવા પડ્યા અને કેટલી વેદના વેઠી. જો આજના મા બાપ પોતાની દીકરીઓને આવું થોડુંક કંઈ દિવાળી વિશે વાત કરે, સમજાવે, તો આ સમાજમાં જે બધી ઘટના બનતી હોય તે અટકી જાય. કેમ કે આજના છોકરાઓ તો કંઈ સહન કરવા તૈયાર જ નહીં. થોડુંક દુઃખ પડે એટલે ના મગજમાં બધા અવનવા ખરાબ ખરાબ વિચારો લાવવા છે, તણાવમાં આવી જાય, વ્યસનમાં આવી જાય. દીકરીઓ પણ થોડુંક દુઃખ પડે એટલે એમ કહે છે અમારે બહુ દુઃખ છે, આવું વેઠવાનું, તેવું વેઠવાનું, ફલાણું એમ તેમ. પણ આ બધું દુઃખ મા બાપ જો સીતા માતા અને રામચંદ્ર ભગવાનની કહાની જો પોતાના બાળકોને શાંતિથી સંભળાવે અને કહે કે બેટા, ભગવાનને અને માતાજીને દુઃખ પડ્યું હતું તો આપણે પણ દુઃખ વેઠવાની થોડીક સહનશીલતા રાખવી પડે. અને આજના છોકરા છોકરીઓ જો ઉત્સાહથી દિવાળીનો તહેવાર આવી રીતના મનાવતા હોય તો તેમને પણ આ દિવાળીનો મહિમા શું છે, ભગવાનને શું તકલીફ પડી હતી, ભગવાન કેવી રીતે વનવાસ કર્યો, કઈ રીતે આવ્યા, શું થયું, આ બધું જો સમજી જશે તો સમાજમાં જે ઘટનાઓ બને છે એ બનતી અટકી જશે. એટલે મારે કહેવાનું એ ભાવાર્થ છે કે જો તમે દિવાળીનો ઉત્સવ આટલી ઉત્સાહભેર મનાવો છો, તો તમે થોડું ભગવાન રામચંદ્રના જીવનનું, માતા સીતા માતાના જીવનનું થોડુંક વાંચો, સાંભળો અને એને ગ્રહણ કરો અને તમારી જિંદગી ઉલ્લાસથી અને આનંદથી વિતાવો. જો તમે આ થોડુંક વિચારશો, વાંચશો, વિચારશો, સાંભળશો, માતા પિતાના કહેલા શબ્દો સાંભળશો, રામ ભગવાન અને સીતા માતાની જીવનશૈલી જો તમે સાંભળશો તો તમને પણ જીવન જીવવાની ઉત્સાહ આવશે, આનંદ આવશે. કમ કે ભગવાનને જ આટલું બધું કષ્ટ પડ્યું હતું, ભગવાને જ આટલું બધું વેઠ્યું છે, તો આપણે પણ થોડુંક વેઠવું પડશે. વેઠીશું, આગળ વધીશું તો આપણે પણ ઘરમાં આપણે પણ આગળ આવીશું, કમાઈશું, બધું ઘર બારીતા થઈશું, ગાડીઓ બંગલા આવીશું. આપણો પણ ઉત્સાહ ઘરમાં રામ ભગવાનની જેમ જ મા બાપ, ભાઈ બહેન ઉજવશે. તો તમારે મારું કહેવાનો મતલબ એવો છે આજના દીકરા દીકરીઓને કે તમે પણ દિવાળી મનાવો છો, ખાઓ છો, પીવો છો, ફરો છો, ફરો છો, કપડાં પહેરો છો, તો તમે પણ આ દિવાળીનો હેતુ શું છે અને શું એનું એ છે, તો તમે થોડુંક સમજો અને વિચારો અને પોતાના જીવન જીવવાનું કેવી રીતે જીવવું, કેવી રીતે ચડતી પડતી આવે, એમાંથી કેવી રીતે નીકળવું, આ બધો હેતુ તમે સાંભળજો અને જીવનમાં એનું ગ્રહણ કરજો થોડું, તો ચોક્કસ પરિવર્તન આવશે. જય માતાજી.